ધર્માચાર, જય ભીમ. અઈં જાણો તા ત પાણ અંગદાન જે વિષય જી ॻाल्हि કરિયું त ॿुॾिया ગાંવ કચ્છ પાનધ્રો जा पंहिंजा मेघवार समाज जा, वणकर समाज जा, जेको पंहिंजे अनुसूचित जाति में अचे, કાનજીભાઈ ધનજીભાઈ બદરુ ત્રીહ વરે जा आहिनि। इन जो અકસ્માત થયો અને એની કે ભુજ जी आयुष हॉस्पिटल में एडमिट करे में आयो અને એની કે બ્રેન ડેડ ડિક્લેર કરે में આયો. त ही પરિવાર जा मिणे मिलीने નક્કી કયો કે પાણ जो અંગદાન કર્યું. त કાનજીભાઈ જે અંગદાન થકી ચાર જણે કે જીવનદાન મિલ્યો. કિડની, લીવર અને હાર્ટ જો એ ડોનેટ કયો. ગ્રીન રોડ કરે, ગ્રીન કોરિડોર કરે ભુજથી અમદાવાદ સિવિલ में इन जा ऑर्गन મોકલે में આયા. પરિવાર અને સમાજ માટે બ્રેન ડેડ થઈએ કોઈ પરિવાર જો हिकिड़ो વ્યક્તિ, કોઈ મોભી हिन જગત મથાની વિદાય ગિની વઞે, હૂં त ગચ ॾुख जी ॻाल्हि ચવાજે. પરિવાર લાइ करे, સમાજ લાइ करे, મિણી લાइ ॾुख जी ॻाल्हि ચવાજે. લેકિન વેંધે વેંધે સાઇન્સ એતિરી तरक़ी कंहिं, ऐं સાઇન્સ જે માધ્યમથી કાનજીભાઈ જગત મથાની વિદાય ગણો, પણ ચાર જણે કે જીવનદાન ॾींदे વિયા. त जी पंहिंजो પિંડદાન, पंहिंजो जेको સંગઠન आहे, जेको सूत्र आहे કે લાઈફ ઇવન આફ્ટર ડેથ, એટલે મૃત્યુ પુઠિયા પણ જીવન. त જગત મથાં શારીરિક રીતે વિદાય ગિની વિયા, લેકિન इन जा ऑर्गन कंहिंखे जे શરીર में ધબકતા ધબક્યા અને કંહિંખે નવું જીવનદાન ॾिનો. અને ॿिયો કે ई ॾुख जी ઘડી में ख़ुशी जी ઘડી ई आहे કે પિંડ વિયા, લેકિન ॿिए खे જીવનદાન ॾिનો. અને ॿिયો हिकिड़ो કાનજીભાઈ અને इन जे પરિવાર જે નિર્ણય થકી ન કેવલ કચ્છ લેકિન સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, સમસ્ત કચ્છ जी સમાજ અને સમસ્ત કચ્છવાસીએ खे हिकिड़ी પ્રેરણા ॾिનો અને સમસ્ત અનુસૂચિત જાતિ, સમસ્ત કચ્છ खे हिकिड़ो गर्व करने जो मौक़ो ॾिनो, કારણ કે કચ્છ જો जो कोई હાર્ટ અગર ડોનેટ થયો હોય त ही બીજો કિસ્સો आहे કચ્છ જો.
અને પ્રથમ સુનિલ વાલજીભાઈ મિંજોડા એ આદિપુર में જાય, તેની હાર્ટ ડોનેટ કયો કે કિડની અને લીવર ડોનેટ કયો. આજ પાંજા કાનજીભાઈ પાનધ્રો કચ્છ જાય, એ પણ પાંજી અનુસૂચિત જાતિ જાય, પાંજી મેઘવાળ સમાજ જાય, વણકર સમાજ જાય. त न केवल परिवार, સમસ્ત કચ્છ खे ई गर्व ॾिनो। वेंदे वेंदे ई गर्व ॾे रहींदा विया, कारण कि पिंड विया लेकिन चार ॼणे खे जीवन दान ॾींदे विया। त समझ कच्छ जी समाज, कच्छ जे मणी खे सर्व समाज जी ॻाल्हि करियूं था कि भई अंग दान करियो। कुला खे ब्रेन डेड, पंहिंजे परिवार जो कोई व्यक्ति ब्रेन डेड थी थो वञे, उहो त पाछो अची नथो सघे, पर पाण वटि इहो अवसर वे थो कि पाण कंहिं कंहिं पंहिंजे परिवार जे निर्णय थकी पाण कंहिं कंहिं जीवन दान ॾेई सघूं। जय धणी मातंग देव, जय भीम।